તમને માસિકની શું સમસ્યા હતી કહેશો જરા?
મને વધારે બ્લીડિંગ થતું હતું, દવા લઉં ત્યારે બંધ થતું હતું. કેટલો ટાઈમથી, આઠ વર્ષથી વધારે બ્લીડિંગ થતું હતું.
એના માટે તમે લગભગ કેટલા ડૉક્ટરને બતાવ્યું છે અને એની મેડિસિન્સ લ્યો ત્યાં સુધી સારું હતું અને પછી બ્લીડિંગ થઈ જતું?
ત્રણ ડૉક્ટરને લગભગ બતાવ્યું. હમ. હા, ત્યાં સુધી સારું. અને મને બોડીમાં એકદમ વીકનેસ આવી જતી.
કેટલા સમય સુધી વીકનેસ આવતી કે કેટલા સમય સુધી સતત ચાલુ રહે?
હમ. સતત પંદર દિવસ સુધી ચાલુ.
આના માટે તમે જ્યારે અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો શું નિદાન કરતા ડૉક્ટર?
ડૉક્ટર કહેતા હોર્મોન્સના પ્રોબ્લેમ છે.
અને એના માટે પછી તમે દવા લેતા તો ટેમ્પરરી જ રાહત થતી, પાછું એને જ પ્રોબ્લેમ થઈ જતો?
પાછો એ નહીં, પાછો એ નહીં, ત્રણ ચાર મહિના મતલબ થતું બરાબર, પાછું થઈ જાય, ચાલુ થઈ જાય.
હમ. આપણે રેગ્યુલર જે છે બેન છ મહિના સારવાર કરી, બરાબર છે?
હમ.
અને તમને કેટલા ટકા સારું થઈ ગયું ત્યારે?
મને સો એ સો ટકા. હા, અત્યારે રેગ્યુલર પીરિયડ આવે છે, બ્લીડિંગ બી બરાબર છે.
એ સારવાર પૂરી થઈ ગઈ જે છે એ બે હજાર ને બાવીસમાં.
હા હા હા.
આજે ત્રણ વર્ષ થયા, તમને કોઈ બીજી દવા લેવાની જરૂર પડી?
ના સર, ના ના.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.